હાલ અત્યારે મે મહિનાની કાળઝાળ ગરમી પડી રહી છે. મિત્રો, ગરમીની અંદર તાપ તો સહન કરવાનો, સાથે સાથે પાણીની સમસ્યાઓ પણ સહન કરવાની. પશ્ચિમ વિસ્તારમાં પાણીની સમસ્યાઓ છે. આ પાણીની સમસ્યાઓ હલ નહીં થાય ત્યાં સુધી જે લોકો છે ત્રાહિમામ પુકારી ઉઠશે. મિત્રો, પશ્ચિમ વિસ્તારમાં જ્યારે પાણીની સમસ્યા ઉદ્ભવી હોય ત્યારે લોકોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તાંદલજા વિસ્તારમાં આવેલા આશિયાના નગર સોસાયટીમાં છેલ્લા 7 વર્ષથી અહીંયા પાણીની સમસ્યા વિપરીત બની છે. મિત્રો, વારંવાર કોર્પોરેશનમાં અધિકારીઓની રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં પાણી જોઈએ એવું મળતું નથી. આ રોડની કામગીરી છે શરૂ કરવામાં આવી છે ત્યારે પાણીની લાઇન તૂટી ગઈ હોય તેવી માહિતી સામે આવી છે. ગરમીનો સમય ચાલી રહ્યો છે, પીવાના પાણી માટે લોકોને વલખા મારવા પડે છે. નાવાના ધોવાના પાણીની તો વાત જ દૂર છે. અધિકારીઓ સમસ્યાનું સમાધાન લાવે, સમાધાન ક્યારે લાવે એ પણ મોટો પ્રશ્ન છે અને સમાધાન માટે પગલાં પણ ભરતા નથી તેવી એક માહિતી સામે આવી છે, કારણ કે સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. મિત્રો, આજ ન્યૂઝના માધ્યમ થકી તે લોકો રજૂઆત કરી રહ્યા છે કે પાણીની સમસ્યામાં વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે, સાથે જો આ નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં જ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ તેઓએ ઉચ્ચારી છે.
આ આશિયાના નગર છે, તાંદલજા નવી નગરી છે. ગેટ નંબર 6 અને ગેટ નંબર 7માં પાણી આવતું નથી 2017થી. રાત્રે 12થી 3માં પાણી આવે છે. અમે રાત્રે આખી રાતે ઉજાગરા કરીને પાણી ભરે છે, એ પણ હમણાં છેલ્લા 2 મહિનાથી પાણી આવતું નથી. અમે કચેરીમાં જઈને આવ્યા, અમે બધાની ત્યારે ફરિયાદ કરી, ટેન્કર મોકલી દે છે. ટેન્કરથી અમે કેટલું પાણી ભરી શકીએ? તો એ ટેન્કર મોકલી દે છે. અમારી એક જ સમસ્યા છે કે અમને પાણી જોઈએ, બસ, બીજું કશું અમારે કહેવું નથી. અમે નહીં આવે પાણી તો અમે પછી આગળ કશું વિચારીશું ને આંદોલન કરીશું ને બધું કરીશું.
પાણી વિશે કોઈને જાણ કરી હતી કોઈને?
બધી જ જાણ કરેલી પાણી વિશે. કોર્પોરેશનમાં પણ ફોન પણ કરે છે. અમે લોકો જોવા આવે છે, પાણી લઈ જાય છે, પછી પાણી તો પણ આવતું નથી. ટેન્કર મોકલી દે છે, હર બીજા ત્રીજા દિવસે ટેન્કર આવે છે, પણ એનાથી અમારે ખાલી પીવાનું જ પાણી ભરી શકીએ છીએ. અમારે 22 જણની ફેમિલી છે, અમે કેટલું પાણી ટેન્કરમાંથી ભરીએ? બસ અમારે એક જ છે.
જો તમારી સમસ્યાનું હલ ના થાય તો આગળ શું કાર્યવાહી કરશો?
એ તો પછી અમે જોઈશું, અમે કશું પણ કરીશું, આંદોલન કરીશું ગમે તે, કેમ કે અમે કમસે કમ 8-10 વર્ષથી કંટાળી ગયા છે. કચરાની કમ્પ્લેન, પાણીની કમ્પ્લેન, ગટરની, બધું જ. અમારે ત્યાં લાઇટ પણ નથી. અમે બધી જ બાબતથી હમણાં છેલ્લા 10 વર્ષથી કંટાળી ગયા છે.
શું નામ તમારું?
મારું નામ આસિયાના મનિયાર છે.
ये आशियाना नगर है, 6 नंबर का गेट ने 7 नंबर का गेट, हमारे वहाँ पानी आता नहीं है भाई। आज कितने साल हो गए, हमें 2007 से पानी के हवाते करते, अक्खी अक्खी रात के उजागरे होते हमारे, आधे आधे कलाक के हमें सींच पाड़ते हैं कि तो भी पानी आता नहीं। अक्खी रात का उजागरा होता है, फिर भी हमको पानी मिलता नहीं है भाई। હવે અમે कितना उजागरा કરીએ? એક दिन का હોય તો અમે ઉજાગરા કરીએ, 2 दिन ઉજાગરા. આ 2 મહિનાથી તો બિલકુલ પાણી આયા નહીં है। આખા રમજાન મહિના અમને હવાતિયા કરે है।
हाँ, करिए ना, सबने जाके न करी थी, पर कोई सुनता नहीं है भाई। क्या हमारा कोई सुनना तैयार नहीं है, इधर कोई भरता नहीं है, सब आते नहीं है, आके देख के चले जाते, कोई हमको सुविधा देता नहीं है।
क्या मांग है अभी आप?
हमारे पानी की मांग है कि हमको पानी की बहुत तकलीफ है। आज 8-10 इंसान का फैमिली है, सब में टैंकर आए, इसमें हमारा क्या होगा? 2 बेड़े पानी हमको मिले और टैंकर में हम कितना पानी भरेंगे? अब हमें 10 इंसान की फैमिली हो तो हमें कैसे पानी पूरा करेंगे? क्या ऐसा है कि हमको बहुत तकलीफ हैगी। अब पानी नहीं मिलेगा तो हमें बहुत है जिसके आगे कुछ भी करने तैयार हैगे, हम आंदोलन तो करेंगे ही करेंगे। क्या हमको पानी की जरूरत है? फातिमा।
તાંદલજા વિસ્તાર કિસ્મત ચોકડી પાસે ગેટ આશિયાના નગરની અંદર 7 ગેટ છે, એમાં 6 નંબરની જે ગલી કહેવાય એ અને 7 નંબરની ગલી, આ બે ગલીઓની અંદર છેલ્લા 5-7 વર્ષથી પાણીનો પ્રશ્ન બહુ જ વિપરીત બનતો જાય છે. વારંવાર રજૂઆત કરે છે લોકો, પણ છતાં પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. પાણીની લાઈનો ખૂબ જૂની છે. કોર્પોરેશન પાસે વારંવાર પાણીની નવી લાઈનો નાખવા માટે પણ માંગણી કરેલી છે, પણ પાણી આવતું નથી અને પાણીની લાઈનો પણ નાખવાની વાત હજુ પૂર્ણ થતી નથી. વારંવાર રજૂઆત કરે છે લોકો, પોતે જાય છે. આજે છેલ્લા 7-8 દિવસથી બિલકુલ પાણી આવતું નથી. ગલીના નાકાની ઉપર ખાડા ખોદીને રાખ્યા છે, એટલે પાણી તો આવતું નથી. વત્તા એવું છે કે વ્હીકલ પણ કઈ રીતે આવે અંદર? પાણીનું ટેન્કર મોકલવું હોય તો ટેન્કર પર બી રોડ પર પાણી ભરવા જવું પડે છે. એટલે ખૂબ તકલીફો વેઠી રહ્યા છે લોકો. અને મારી કોર્પોરેશનને આપના માધ્યમથી રજૂઆત છે કે દિન 2માં આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે સમાધાન કરી દેવામાં આવે, નહીં તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.